રામાધણી, આપણા રામાધણી ટિફિન સેવાની અંદર એવા બાળકો છે, દીકરીઓ છે કે જે મા બાપ વગરના દીકરીઓ આપણા રસોડાની અંદર ટિફિન લેવા આવે છે. તો કોકને મા નથી, કોકને બાપ નથી, આને મા બાપ નથી. બંને આ દીકરીઓ છે, ચાર ત્રણ બહેનો છે, આને પણ ચાર મા બાપ નથી. આ બે બહેનો, એક ભાઈ છે, એને મા બાપ નથી. તેમજ એક આપણા તો જલપાબેન છે, એને મા બાપ નથી, એટલે એ આપણે રસોડાના છે, એને મા બાપ નથી. તો રામાધણી ટિફિન સેવાની અંદરથી આપણે એવા દાતાશ્રી એવું કીધું કે જે મા બાપ વગરની દીકરીઓ હોય તો મારા તરફથી આપણે રામાધણી ટિફિન સેવાની અંદર ભેટ આપણે કપડાની એને ભેટ આપી. તો જય દ્વારકાધીશ, ભગવાન દ્વારકાધીશ એનું ખૂબ આપે, ખૂબ ભર્યા ભંડાર રાખે, રામદેવપીર બાપા એના એના કુળને ઉજાળે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરશું. ત્યારબાદ આપણે બધાને સૌને એક એક આપણે ડ્રેસનું વિતરણ કરીશું. જો દાતાઓ જે આપણને આપે છે ને એમને સૌને આશીર્વાદ દેતા જજો. હા, એ કે ભગવાન આવા કોઈને દિવસો ન દેખાડે. હા, લાઈન આવે બીજા લાઈન. પેર કરે આ છે. હવે કોણ છે? આવી ગયા બધા? ઢીંગુ બાકી રહી ગયા? ઢીંગુ ને સાહેબ આમાં છે, ઢીંગલી બાકી રહી ગઈ ને? હવે તમારે બરોબર કલર ગમે છે ને? ન ગમે તો ફેરવી દેજો તમને, જોઈ લેજો.